રામ રામ, જય માતાજી બધાને. તો અત્યારમાં જો હજી તો સિરાઈ બિરાઈને કમ્પ્લીટ થયા હતા. અત્યારમાં કામ એટલું વધી ગયું ને કે હાલત ખરાબ થઈ ગઈ. અત્યારમાં લુગડા બુગડા તો હાવ ભરાઈ રહ્યા, કારણ કે આ જાહેર રહી આમ હળેલ જેવી હતી ને પાણી બુડેલી કાર વાઢીને રાખી હતી એને. તો અત્યારમાં હું એકલો આવીને બારી કાઢતો, અહીં બારી કાઢી ને જો ટ્રેક્ટર આવી ગયું. હવે સેલો પારો નાખવાનો છે.
રામ રામ, જય માતાજી. વાયદું કરતી કરતી કાયા ઘા આવી કીધ લાય પારા ઉપાડીને વળી પાછા આમ કરીને આમ મળે જશે ને શરીર આખું તો વળી પાછા રાયડું નાખશે.
તો વળી પાછળ દુઃખ છે કા?
વળી થોડું કામ હે ને પાછું જાજુ કામ ડેબરે આવશે. કીધું હાલ કાયા ઘા જાય, કાયા ઘા વાસી દઉં નાખીને. અને ગોરધનભાઈને ફોન કર્યો ને એવા ગોરધનભાઈ કાયા ઘા આયા. આ પાછ નીંજણ પીડી હોય આપણે વારી ખડીએ ત્યાં ગોરધનભાઈ આવી જાય કે હાલો આવું જ છું. તો ભાઈ આ તો પેલા લેવું પડે પછી ખેડે. એ ઓલ થોડાક જગ્યા હે તો જગ્યા સારું ન કરે એ ગાડી બાંધે હે
વાડમાં નાખ દઈશ, વાડમાં ગાંહડી બાંધી નાખ.
નકર બસ સાઈડમાં સડાઈ દીધું પછી આમ ખેડી વારે ને પછી વાયા પાછ નાખીને સુકાઈ જાય ને તો જેગી વરે.
ઠીક.
નકરું ઓલું હોય કચરો બહુ હોય વેરું નહીં. હાલો આ બંધાઈ દો ગાડી.
જો અહીંયા થોડાક વહેલા ઉંબરવાના હે. હાલો ગાંહડી બંધ થઈ દઉં. સેલો પારો સડાઈ દીધો. હવે આમાં થઈ ગયું જો કમ્પ્લીટ ખાલી ખાલી. ઓલા થોડાક વહેલા લેવાના છે. ભાઈ અહીંયા કાંઈ ખાવાના જેવું વાટે, બાકી અહીં થોડુંક છે એ લઈ લઈશ ખડ. અને ગોરધનભાઈનું જો એક ટ્રેક્ટર આવેલ પીડ્યું છે, એમાં ખેડ છે. અને બીજું એક આપણે ઉકરડા પીડ્યું છે. એ ટ્રેક્ટર અમારે ખાતરનું બકડીએથી પાવડરનું બકડીએ લઈને ભરવાનું છે. બકડીએ ભરીને પછી ટ્રેક્ટર આમાં નાખવાનું, ઢગલી કરી નાખે, વળી પાછી કાલે કોઈ ફોરવાનું થાય છે. હવે એટલે સારું કીધું આમાં ખાતર નાખી દઈએ પછી કદાચ ખેડવાની વાર લાગે તો ખેડાય છે નહીં, એટલા માટે ગોરધનભાઈને અત્યારે બોલાયા કે ખેડી જાવ પહેલાં પછી જ ખાતર ભરી, એટલે પછી ખેડવાની તો ઉપાધિ નહીં, સુકાઈ જાય તો એમ. વળી પાછી ખાતર ભરેલું હોય એટલે ઓરવાય નહીં કાંઈ નહીં, એટલે આવું બધું છે. એટલે અત્યારમાં તો હાલત ખરાબ થઈ ગઈ, જોઈ લ્યો તમે. અને હું ભાઈ છે
ઉપર આ નીકળતી જ નહીં.
<laughs> આવું
આવું જ છે ને.
હાલો આવું. એ અત્યારમાં હથોડો લઈને મંડાણા છે, કારણ કે ઓલું ચોમાસું જીવું ને બધું કાચ ખાઈ ગયું, કેદું એમને પડ્યું યાર. ચાલુ હમણાં કાલ પમદી કર્યું એટલે થોડુંક નવેસર ઘોડે જ બધું થાય ને, એટલે બધી થોડી થોડી તો મહેનત થાય જ. આ સાધન નહીં, ગમે એ સાધનમાં આપણે ખેતીમાં સહિત મહેનત થાય તો આમાં થાય જ. શું જામ થઈ ગયું બધું એમ?
બધું હક્કા જામ. કે કોઈ કે ડગવું જ નથી. એ તો પાના પાછલા હારા હતા કે બદલાઈ નાખી, પાના નહીં બદલાય.
હમ.
શું હાલે અત્યારે? મારી ઘરે હાલત ખરાબ લાગે.
હવાની હાલત ખરાબ અત્યારમાં નહીં,
મારે એવું છે, અત્યારમાં હવાની હાલત ખરાબ છે. કામ બીજું કઈ નહીં, ટેન્શનમાં કામ ક્યારેક ક્યારેક વધી જાય ને એટલે.
ખર્ચો વાર દીધો અત્યારમાં.
હા, પરસે વાર દી અત્યારમાં ડગીન.
જરી જરી ડગી જો એટલે. હાલો કોચ ખેંચો, બાકી કોઈ રસ્તો નથી.
હાલો એ હાલ થોડી નીકળી જાય.
થોડી ખારી થઈ ગઈ છે,
સામે કોક હોત તો ટુંડો રંગે જાય.
અડધી કલાકથી દાબુ ને ખારી થઈ ગઈ, ભાંગી નાખી જાય ખાઈ લેતી
કંઈક જોઈશે કે લેવું બીજું?
હોય. હવે
એક લોખંડ રીતે જઈને હાથ આવે.
લોખંડ ખરી ગયું, લાકડું ખરી જાય.
સારું હાલો, કમ્પ્લીટ ગઈ. હવે કરી દીધું ટ્રેક્ટર ચાલુ. હજી તો વાંધો નહીં, સારું પડે છે. થોડાક દી જીવ તો સુકાઈ જાત, પણ આ માપે આવ્યું એટલે જ કીધું ખાતર પછી કોઈ ભરશું, પેલા ખેડીને મેલ દઈશું, એટલે પછી માથે ખાતરના ઢગા કરીને નાખશું. બગલાય જો વાંહે જીવડા ગોતવા સારું વેતા થઈ ગયા છે. તો કટકો એટલે ઓમ વાર ન લાગે, પણ વારવા કરો એમ વાર લાગે. ઘડીએ ઘડીએ વારવાનું થાય ને એટલે વાર લાગે. પાછા ઓલા પાંઠા હતા ને બળે જ નહીં આટલું, પણ જાહેર વાવી દી પેલા તગડી હાકેલી હતી એવી હરખડ, એટલે પોસું સારું છે, નકર તો કેવરાવે, પણ આ પોસું વાંધો નથી. બાકી રહેતું જ ગોતનભાઈ જો પાછી ઓલી કોચ કાઢતા અખોડા દાબા સ્નાતા આવ્યો એટલે આ હાલત ખરાબ કરી નાખી અત્યારમાં. ફૂલ ફૂલ કઈ ઘટે જ નહીં એવું થઈ ગયું અત્યારમાં. પણ હજી પાછું ટ્રેક્ટર વહી જાય એટલે ખાતર ભરવાનું ટ્રેક્ટર, એટલે આજે હાલત ખરાબ જ છે સવાર સવારની. આ દેશી ખાતર આ હાસુ સોનું, હાસુ સોનું જ આ કહેવાય ને, આ પડામ નાખી તો કંઈક થાય ખેતીમાં મોલ.
નકર કાંઈ થાય નહીં.
હા, તો આ તો જો એક ટ્રેક્ટર ભરવાનું છે, તે પેલા મોટો જબરો ઉકેડો કરતા ને તો એ બધું આ રીતે પાવડેથી ભરી અને ટ્રેક્ટર ભરી અને ખેતરમાં પાછું ટ્રેક્ટર વાહે ટીંગાવાનું હોય બે જણા ઓરવા.
એ રીત ભરતા.
ઓલા ખારિયા મૂક્યા એટલે હે ને સાયા ભરવાનું હોય ને, સા હોય ને, પછી ખારિયામાં પછી એમાં પાડવાનું.
હા,
એક જણ ઉપરથી પાડે ને બે જણા પાડે છે, ત્રણ જણા જોઈ.
પાડવાનું હવે એવી રીત ભરતા.
ટ્રેક્ટર ઊંચું થતું જાય, હેલું જાય.
અને હમણે કા વરામાં શું કે ઓલા લોડર આવી જાય ને, લોડર થી ભરીને કાયો ખેતરમાં વેરી આવે એટલે ઝડપ થાય. પેલા તો આ જ રીતે ભરતા.
હા,
તો આજ પાછું એક ટ્રેક્ટર ભરવાનું હતું, એક તો ભલે જ, આજે તો હવે ન ભરી શકી.
હવે નો થાય કામ.
શું પેલા આવું કામ કરતા તે થતું, હવે ન તકલીફ પડે.
હવે હે ને સાધન આવી ગયા, પૈસા થી ને વાત, પૈસા સિવાય વાત જ નહીં.
ગાડો દેખીને ગુડા પાંગે એવું થાય.
હા, પેલા અમે ગાડું લઈને, ગાડું હતું ને ભરત એ જાય, એમાં ગાડા ભરીને ઘરે લઈ જાય.
ગાડો હા અમે ભરતા.
પછી હું ને મારા બાપા બે જતા હતા ને વાડીએ, પછી ઢગા પેલા કરી નાખવાના, આખા પડામાં ઢગા કરીને પછી સાયા કેવી રીતે ભરવાનું, બકડીને પાવડો લઈને બકડી ભરીને પછી સાયામાં વેરતું વેરતું પાછું સાયા જવાનું.
હમ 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 વેરતો જવાનું. હા, ચાહે ગાડું
જે ઢગે આવે ને એટલે પોગાડી દેવાનું, પછી એ ઢગે ખૂટવાડતા હતા બીજા ઢગે.
બસ બીજા ટકે એવું અમે કરતા પેલા એમ ભર.
હા, એવી રીતે ભરી ભરીને આખા પડામાં ભરવાનું. પછી પાછી સા ઉઘેડી વાળવાનો, પછી એમાં કપા વાવવાનો, એટલે કપા હારો જ થતો.
હમ
અત્યારે જો વેર દે અને રોટાવેટર મારીને પછી સા નાખે, પછી સામાં આવ્યું હોય ન આવ્યું, પછી કપા હારો ન થયો, ન થાય એવું થાય.
હમ હા, હાલો અત્યારમાં હે ને કામ કરીને તડકો થઈ ગયો ને તો કાંઈ પછી નહીં.
એમાં પાછ વહેલા ભરવાનું ચાલુ કરી દે, પણ ગોરધન ભાઈ આવ્યા ને પાછા એમાં મોડું થઈ ગયું.
ટ્રેક્ટર આવ્યું, પડું નવરું કરવું પડે ને, પડું નવરું કર્યું, જાય ભાઈ બહાર કાઢીને ખેડી નાખ્યું. ગોવર્ધનભાઈ વહી ગયા, અમે કીધું હવે ટ્રેક્ટર પર નાખ.
ટ્રેક્ટર પાછા અમારે ટ્રેક્ટર જ રહ્યું, એ ટ્રેક્ટર હોય ગયું તો બીજું ટ્રેક્ટર.
હા, હવે એક ટ્રેક્ટર આ ભર નાખી એટલે છૂટા.
હવે એમાં હે ને ઢગા કરીને પછી ફોરવાના. એટલે એ ભાઈ મૂકીને વી ગયા કે તમે ટ્રેક્ટર ભરી લ્યો એટલે ફોન કરજો, એટલે ઢગલા કરી દે.
હા હા, ફોન કરજો.
આ શું કે ઘડીકમાં જ ભરે નહીં, મશીન તો હે નહીં, નકર તો કાંઈ કા થઈ જાય.
હમ
હાલો ખાતર ભરવા મની અધારમાં, અને તડકો થઈ ગયો હે.
ખાડ કેટલું ખાડકું નાખ્યું નકરો
ભરી પછી ખબર પડે.
એક ભરવાનો બે તમારે
કયો પરથી વરે.
અમારે એક ભરવાનું કેતા હતા, પણ કાકા અહીંયા માંડ્યું છે ને.
ફેમિલી અત્યારે 1 વાગી ગયો અને અમારી હાલત જુઓ તમે, સવારના હાલત હારી હા હાલત ખરાબ છે અત્યારે.
સારી જ છે, કાંઈ વાંધો નહીં.
જો આમ જો આવી હાલત હમણાં કઈ દેખી જ નહીં તમે.
દી ઉગ્યો ત્યારે નહીં. હા, એટલે ખબર પડી જાય કામ કરે આવડે.
અને હા, અને જો આખું ટ્રેક્ટર 1 વાગવા આવ્યો ત્યાં એક ટ્રેક્ટર ભરાણું.
એક ટ્રેક્ટર પર એટલે મોડું ભરવાનું ચાલુ કર્યું. ગોરધનભાઈ વહી ગયા પછી એટલે પછી તડકાનું પાછું એમ પછી મોડું થઈ જાય, પછી તડકો થઈ જાય એટલે પાછું જલ્દી ભરાય નહીં.
સવારમાં એ વીડિયો તમે
એમ થાય ક્યારે ટ્રેક્ટર ભરાય છે, ઘડીએ વળીએ બેસી જાય કે કેટલું ભરાનું ટ્રેક્ટર, એમ જોવે ઘડીએ વળી કેદું ટ્રેક્ટર નથી કર્યું.
તડકા ન હરખો. હા,
આ થોડું કઈ નનકું છે ને પાછું લીલું એવું હોય ને બકડીએ લોસા જેવો ઉપડે ને ઉસાદનો.
એ અત્યારે આખું ટ્રેક્ટર ભરી રહ્યા અને હાવ થાકી ગયા, કારણ કે આવું કામ હમણાં કોઈ કર્યું જ ન હોય ને એટલે વધારે હાલત ખરાબ થઈ.
થાકી ગયું, હાલત ખરાબ.
આવું કામ કાયમ કરતા ને એને ન વાંધો આવે, એ તો આખો દી ટ્રેક્ટર ભરે. અમે પહેલા ભરતા ત્યારે નતો વાંધો આવતો.
હવે ન કરીએ કે
અત્યારે શું કે લોડર થઈને એવી રીતે ખાતર ભરવી લે એટલે પછી આમ એક ફેરો ભરવાનો હોય ને તોય આપણને બહુ ઓલું લાગે. અને અમે આ તડકો બહુ નહીં.
પવન એટલે અત્યારે જેવો તેવો પવન સીડો ને પવન ઠામકો હતો જ નહીં.
હા, પવન વધારે અને તડકો છે એટલે બધું એમ થાય છે. અને સવારના બે મંડાણા ઘડીક વિહામાં ખાય ને ઘડીક પાછા ટ્રેક્ટર ભરવા માંડે.
હવે ઘરે જાય બાવરાન સાંઈ ઓલો ટુકડો હતો ને તે ઘડી વળી અહીંયા ઉભા રહી જાય, પાછા વળી બકડિયા નાખવા વ્યા જાય.
હા, એવું
એમ કરીને માંડ ટ્રેક્ટર પાર પાડ્યું ભરવાનું.
માન પાર પાડ્યું
હવે બીજું ભરવાનું નામ ન લે. હવે જેસીબી આવે ને ઓલું શું કે જેસીબી ની લોડર થી ભરવાનું કરે, પણ હાથેથી ભરવાનું નામ ન લે.
લોડર. અને અમે લોડર થી જ ભરી, પણ આ તો અત્યારે એક ટ્રેક્ટર સારું લોડર આવે નહીં, એટલે પછી હાથેથી જ ભરવું પડે તો લોડર આવે.
હા, હાથેથી અત્યારે કોણ ભરે? બે ત્રણ ફેરા હોત ને તોય આવે.
તો એવું છે.
હાલો હવે તો હાથ પગ તો ભૂખ લાગી હે ને આમ જો ને લુગડા તમે જો ને ખાતર ખાતર માથા તમે જો આમાં નકરો સાણ સોટી ગયું.
ભૂખાય ભૂખે લાગી નહીં, મારે માથામાં જ ખાતર.
તમે રામ આમ કરો ખરી જાય. અમારે જો આ મોટા જટા જેવીમાં ગરી ગયા હોય તો પેલા કાઢવી પડે, દંતિયાથી ધોવું પડે આખી રીતે માથું.
એટલે હાલો જઈશું બપોરો કરવા
ન ખાવું તો હાલશે જ, ખાઈ એવા નથી લે.
એમ. હાલો ફેમિલી, હવે બપોરા પેલા કરીને કાં પેલા નાઈ લઉં.
નાખ્યું ને તો ભૂખ એવી લાગી હે ને પડી જાય એવું પડું પડું થઈ ગયા, ખાવાનું નહીં ભાવે.
નાયા વગર ખાવાનું નહીં ફાવે, નાયા વગર ખાવાનું નહીં ફાવે એવું થાય છે.
આપણે તો નથી નાખવું.
કાં
મારે લુગડા કેટલા ધોવાના એટલે આપણે હાન લુગડા ધોવાના છે હાન.
કાંઈ વાંધો નહીં. હાલો ફેમિલી,
તમે નાઈ લ્યો,
હાલો હું નાહી લઉં અને પછી કરવાનો બપોરો. તો એટલા માટે આ વ્લોગ અહીંયા કરી પૂરો, કારણ કે વધારે લાંબો વ્લોગ નથી બીનો, અમને ખબર જ છે. પણ આજ પાછો બીજો વ્લોગ બનાવવાનો, તો એટલા માટે આ વ્લોગ અહીંયા પૂરો કરી. જો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને મળીએ એક નવા વ્લોગમાં.
શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.
રામ રામ, જય માતાજી, આવજો, બાય.